તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને બધાને શુભ સવાર. તો જોઈ શકો છો, આપણે આવી ગયા વાડીએ અને આજે તુવેરમાં પાણી ચાલુ કર્યું છે. કાલે કહેતા હતા આપણે, એટલે આજે કરી નાખ્યું. જોઈ શકો છો, તુવેર મસ્ત છે અને પાણી પાયા પછી તો જોરદાર થવાની અને વજન પણ સારો પકડવાની. તો આપણે અમીરભાઈ પાણી વારી રહ્યા છે તુવેરમાં અને હોનોબા પણ આવ્યા છે અને રોહિતભાઈ પણ છે. તો બ્લોગમાં મિત્રો બન્યા રહ્યો, ત્યાંની આપણે તમને મુલાકાત કરાવી. તો જય માતાજી રોહિતભાઈ, કેમ છો? અને આ બાજુ છે આપણે હોનવા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી અમીરભાઈ.
જય માતાજી.
શું તુવેરમાં પાણી ચાલુ કર્યું છે આજે?
હા.
બરાબર. કેવી થવાની તુવેર?
અરે વાત જાઓ.
વાત જાઓ તો પછી તો વાતું ભલી કે વજન પકડે એટલે. હા, બાકી પાણી ચાલુ છે, જોઈ શકો છો મિત્રો. અને પાછળ હવે અમારે હોનોબા આવી રહ્યા છે. તો બ્લોગ તો મિત્રો, આપણે આવ્યા હતા દીપકાના ખેતર આંટો મારવા માટે. તો જો, એમને ચણા કમ્પ્લીટ ઉગી ગયા છે જો. અને પેલી બાજુ આપણે હેઠાળામાં પણ ચણા ઉગી ગયા છે, જોઈ શકો છો તમે. ને આમાં પણ ઉગી ગયા છે ને બીજા ખેતર આપણે નાના કાને વાવેલા છે તે પણ ઉગી ગયા છે, જોઈ શકો છો. અને આપણે પણ સારા ઉગે છે. સૌથી પહેલાં ચણા આ આવ્યા હતા, એના પછી આપણે હારી જો આ વાવ્યા અને આના પછી આપણે વાવ્યા 2 દિવસ પછી. તો જો, આ કેવા કમ્પ્લીટ છે કે નહીં? તો બ્લોગમાં મિત્રો બને રહે. જોઈ શકો છો, તુવેર જોરદાર થઈ છે. આપણે માણસ ફરતા હોય તો દેખાય નહીં અને નીચે તો બધું જંગલ જેવું છે, જોઈ શકો છો. પાણી આપણે ચાલુ છે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. જો કેવી થઈ છે તુવેર, મસ્ત મજાની. મોટિયા ફરે તો દેખાય નહીં એવી છે. બાકી બ્લોગમાં બને રહેજો મિત્રો. જો, તુવેરનો કેવો ફાલ આવ્યો છે. એ તુવેરમાં પાણી ચાલુ હતું અને આવી ગયા અશ્વિનભાઈ. જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજામાં.
એમ પાવડીઓ બદલાઈ ગયો?
હા.
જો, અત્યારે પાણી ચાલુ છે. બંબો આપણે તો કરી દીધો બંબો ચાલુ અને તુવેર થવાની જોરદાર. હવ ઈશોબા આપણે કાલ જઈને કહીને ગયા છે કે પાણી પાઈ નાખો, એટલે આજ ચાલુ કરી નાખ્યું, બરાબર. તો આપણે ચાલુ છે, જોઈ શકો છો. બે ચાર પારીયા ને હે, અડધા સુધી પાણી જાય છે અને કાલે પણ ચાલુ કરશું. આ બાજુ અશોક ઠાકોર વારી રહ્યા છે પાણી, જોઈ શકો છો. અને આ દેશી ઝૂંપડી બનાવેલા છે. હવે જઈએ આપણે આપણી વાડીએ. તો પાણીનો સ્ટોક છે એટલે તુવેરમાં પાણી ચાલુ છે. અને એક આગળ આપણે ઘઉંમાં ચોથા ભાગે પાણી હાલ્યું હતું બાજુમાં, એ પણ આજે પી રહ્યું. હવે તો 2-3 દિવસ પછી આપણે ખૈડી આપવાના પોલાબાના કાતે જીરામાં. આ બાજુ આવ્યા હતા આપણે વાડીએ આપણી. તો જો, આપણે ગાય બાંધેલી છે, જોઈ શકો છો. તેને હવે પાણી પાણી પાઈને પાછી બાંધી દઈશું ત્યાં અને પછી રચકો વાટીને નાખીશું. તો બ્લોગમાં મિત્રો બને જો. જો, આ બાંધી હતી ગાય તો કમ્પ્લીટ અહીં સરી રહી છે, જોઈ શકો છો.
બાકી બ્લોગમાં બને રહો. માટે તો જો ગાય આપણે અહીં પીશે બેસી ગઈ, એટલે આપણે હવે જવું રચકો વાટવા માટે ગાય માટે. તો ત્યાં તો બ્લોગ આપણે બનાવી નહીં શકીએ, કેમ કે ચાર્જિંગ ફોનમાં ઓછું છે, એટલે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. વાઢીને આવીએ એટલે તમને બ્લોગમાં પાછા બતાવીશું કે કેટલો રચકો વાઢ્યો. બાકી બ્લોગમાં મિત્રો બનાવી ને લાઈક, કોમેન્ટ. રચકો વાઢીને ગાય નાખી દીધો. રોહિતભાઈ તો ગયા છે રાધનપુર, તે હમણાં આવશે એટલે ગાય દોશે. બાકી જો પોટકીભાઈ લાવ્યા હતા આપણે રચકો, થોડો ઘણો લઈ જઈશું આપણે રેલી માટે ઘરે. બાકી જો ગાય નાખ્યો હવે રોહિતભાઈ આવે એટલે ગાય દોઈ નાખશું. બાકી બ્લોગમાં હવે આપણે જઈએ ઘરે. આમાં રચકો લીધો છે થોડોક ચીકુડી અને રોહિતભાઈનો કોટ ને આપણા કપડાં ઘરે જઈને નહીં લઈશું આપણે. બાકી જો અત્યારે પણ થોડીક ચીકુડી નાખી, બીજી પડી છે, આપણે દુવાન થશે તારા નાખશું, બીજી મોડે નાખશું. તો હવે જઈએ આપણે ઘરે ને ઘરે જઈને નહીં ખાઈને પછી આવશું પહા. આપણે આવ્યા હતા વાડીએ વાડીએ હવે ગાયનું દૂધ લઈને બેણી ભરીને જવાના ઘરે. ગાજરનો હલવો ના, ગાજરનો હલવો નહીં ખાઓ. બાકી આ પૂરો બાર ઓલી બાજુ અમીરભાઈ. તો હવે કરીશું બ્લોગને ને મળીશું આગલા બ્લોગમાં. તો જય માતા, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.